માં દુઃખના બદલામાં ખુશીઓ જ આપે છે. જેટલી મરજી તેને હેરાન કરો, આપણી આંખમાં આંસુ આવે તો એ પણ રડે છે. આજે અભિનવ ઓફિસથી જેવો ઘરે આવ્યો તો એ જ સમયે ફોનની રિંગ વાગી. અભિનવે ફોન ઉપાડ્યો તો સામેથી અવાજ આવ્યો, હેલો, શું તમે કુસુમબેનના દીકરા અભિનવભાઈ બોલી રહ્યા છો? હા, હું અભિનવ બોલી રહ્યો છું. હું છેલ્લો આશરો વૃદ્ધાશ્રમથી બોલી રહી છું. વૃદ્ધાશ્રમનું નામ સાંભળતા જ અભિનવ તરત બોલ્યો, કહો ને, શું વાત છે? મારા મમ્મી તો ઠીક છે ને? તેમને કોઈ તકલીફ તો નથી ને? અભિનવ ચિંતિત સ્વરમાં બોલ્યો તો સામેથી અવાજ આવ્યો, જી હા, તમારા મમ્મી તો બિલકુલ ઠીક છે, પરંતુ અમારે તમારી સાથે કંઈક જરૂરી વાત કરવી હતી. વાત એમ છે કે અમારા વૃદ્ધાશ્રમની જમીન સરકાર દ્વારા સંપાદન કરી લેવામાં આવી છે. તેના બદલામાં અમને શહેરથી 10 કિલોમીટર દૂર જગ્યા આપવામાં આવી છે. ત્યાં વૃદ્ધાશ્રમની બિલ્ડિંગ બનાવવાનું કામ હજી પૂરું થયું નથી. આશા છે કે એક મહિનાની અંદર આ કામ પૂરું થઈ જશે. પરંતુ આ પૂરી પ્રક્રિયામાં અમારી એ જ કોશિશ છે કે વૃદ્ધજનોને કોઈ અસુવિધા ન થાય. એટલા માટે તમને વિનંતી છે કે જો થઈ શકે તો એક મહિના માટે તમે તમારા મમ્મીને પોતાની પાસે રાખી લો. જેવું જ વૃદ્ધાશ્રમની બિલ્ડિંગ બનવાનું કામ પૂરું થઈ જશે, અમે તમને સૂચના આપી દઈશું. ઠીક છે, હું કાલે જ સવારે આવીને મારા મમ્મીને ત્યાંથી લઈ જઈશ. એવું કહીને અભિનવે ફોન મૂકી દીધો. ફોન પર વાત કર્યા પછી અભિનવ કંઈક વિચારમાં પડી ગયો. ત્યારે જ તેની પત્ની મિનલ રસોડામાંથી બહાર આવી અને બોલી, કયા વિચારોમાં ખોવાયેલા છો? કોનો ફોન હતો? એટલે અભિનવે કહ્યું, વૃદ્ધાશ્રમમાંથી ફોન આવ્યો હતો. તે જણાવી રહ્યા હતા કે વૃદ્ધાશ્રમ શહેરથી બહાર સ્થાનાંતરિત કરવામાં આવી રહ્યું છે, એટલા માટે આપણે મમ્મીને થોડા દિવસો માટે પોતાની પાસે રાખવા પડશે. શું? અને તમે હા પાડી દીધી? મિનલ એકદમ ચોંકીને બોલી. તો બીજું હું શું કરત મિનલ? મારી માને હેરાન થવા માટે થઈને એમ જ મૂકી દઉં? લ્યો, બેઠા બેઠા હવે એક બીજી મુસીબત. મિનલ મોઢું બગાડતા બોલી. એટલે અભિનવ બોલ્યો, મીનુ, આ ઉંમરમાં જ્યારે તેમને મારી સૌથી વધારે જરૂરત હતી ત્યારે ફક્ત તારી જીદના કારણે મેં એમને વૃદ્ધાશ્રમમાં મૂકી દીધા. ફક્ત તારા કારણે જ મારી મા મારી સાથે રહી નથી શકતી. અને હવે મારી મા થોડા દિવસો માટે અહીં રહેવા આવશે તો એ પણ તને મુસીબત લાગી રહ્યું છે? એટલે મિનલ ગુસ્સાથી બોલી, અભિનવ, આપણા ઘરમાં ફક્ત બે જ રૂમ છે, તો એમની જગ્યા કઈ રીતે બની શકશે? અને આમ પણ આપણા દીકરા સોનુને પેટમાં ઇન્ફેક્શનના કારણે હું પહેલાંથી જ ઓફિસથી ઘણી બધી છુટ્ટીઓ લઈ ચૂકી છું, છતાં પણ તેની તબિયત એમની એમ છે. ખબર નહીં ક્યારે આ પરેશાની દૂર થશે. અને ઉપરથી હવે તમારી મા પણ. એવું કહેતા મિનલ નારાજગી દર્શાવતી ત્યાંથી જતી રહી. બીજા દિવસે અભિનવ સવારે જલ્દી ઉઠી ગયો અને તૈયાર થઈને પોતાની ગાડીમાં બેસીને મમ્મીને વૃદ્ધાશ્રમમાંથી લાવવા માટે જતો રહ્યો.
અહીં આશ્રમમાં કુસુમબેનને ત્યાંના સંચાલિકાએ પહેલાંથી જ જણાવી દીધું હતું કે આજે તેમનો દીકરો તેમને લેવા માટે આવી રહ્યો છે અને તેઓ એક મહિનો હવે પોતાના દીકરાના ઘરે જ રહેશે. આજે આટલા દિવસો પછી પોતાના દીકરાનો ચહેરો જોઈશ એમ વિચારીને કુસુમબેનના ચહેરા પર મુસ્કાન આવી ગઈ હતી. પરંતુ પછી આગલી જ ક્ષણે એ વાતથી ઉદાસ પણ થઈ ગયા કે તેમનો દીકરો પોતાની મરજીથી તેમને લેવા નથી આવી રહ્યો, પરંતુ માને પોતાની સાથે રાખવી તેની એક મજબૂરી છે. ઉદાસ મનથી કુસુમબેન પોતાના કપડાં એક બેગમાં રાખવા લાગ્યા. પલંગની પાસે પડેલા એક ટેબલ પર તેમણે પોતાના નાનકડા એવા પરિવારનો એક ફોટો રાખેલો હતો, જેમાં તેમના પતિ મનસુખભાઈએ પોતાના એક વર્ષના દીકરા અભિનવને ખોળામાં તેડેલો હતો. થેલામાં તે ફોટો રાખતા પહેલાં તેને ઉપાડીને ખૂબ જ પ્રેમથી નિહાળવા લાગ્યા અને તેમના કાનોમાં તેમના નાનકડા એવા અભિનવની કિલકારીઓ ગુંજવા લાગી. કુસુમબેન એકાએક પોતાના ભૂતકાળમાં ખોવાઈ ગયા અને તેમની સામે પોતાના દીકરાના નાનપણની યાદો જીવંત થઈ ગઈ. કુસુમબેન પોતાના પતિ મનસુખભાઈની સાથે ગામડે રહેતા હતા. મનસુખભાઈ ગામની જ એક સરકારી સ્કૂલમાં શિક્ષક હતા. જ્યારે કુસુમબેન પોતે વધારે ભણેલા ગણેલા નહોતા, પરંતુ સમજદાર અને કુશળ ગૃહિણી હતા. ગામડે તેમનું પોતાનું બાપદાદાનું ઘર હતું. ખૂબ જ વધારે ખુશાલી તો નહોતી, પરંતુ કોઈ વસ્તુની કોઈ કમી પણ નહોતી. કમી હતી તો બસ એ કે લગ્નના 5 વર્ષ વીતી ગયા બાદ પણ તેમને કોઈ સંતાન થઈ નહોતી. ખબર નહીં કેટલા બધા તીર્થ સ્થળો પર માથું ટેકાવ્યું, કેટલી બધી માનતાઓ માની. આખરે ભગવાને તેમની સાંભળી લીધી અને અભિનવના રૂપમાં તેમને સંતાન પ્રાપ્તિ થઈ. માતા પિતા ખૂબ જ લાડપ્રેમથી પોતાના એકના એક દીકરાને ઉછેરવા લાગ્યા હતા. નાનકડો અભિનવ તો પોતાની મા વગર જમતો પણ નહોતો. તેનો જરાક રડવાનો અવાજ સાંભળીને કુસુમબેન બધું જ કામકાજ મૂકીને દોડ્યા આવતા હતા. પોતાના દીકરાને જોઈને ફૂલ્યા સમાતા નહોતા તે બંને અને વિચારતા હતા કે રિટાયરમેન્ટ બાદ તેમની ખૂબ સેવા થશે અને તે બંને ખૂબ જ આરામથી જિંદગી ગુજારશે. પિતાએ અભિનવના ભણતરમાં ક્યારેય રૂપિયાની કમી આવવા દીધી નહીં. સ્કૂલનો અભ્યાસ પૂરો થયા પછી અભિનવે એન્જિનિયરિંગ કોલેજમાં ભણવાનું ચાલુ કર્યું અને એન્જિનિયરિંગ પૂરું થયા બાદ એક સારી કંપનીમાં ઉચ્ચ પદ ઉપર નોકરી પણ મેળવી લીધી. પોતાની સાથે કામ કરવાવાળી મિનલને પસંદ કરવા લાગ્યો અને જલ્દી જ બંને જણાએ લગ્ન કરવાનો નિર્ણય કરી લીધો.
મિનલ એક આધુનિક છોકરી હતી જે એકદમ બિંદાસ પ્રવૃત્તિની હતી. નાનપણમાં જ તેના મમ્મીનું અવસાન થઈ ગયું હતું અને તેના પિતાએ તેને ભણાવવા માટે હોસ્ટેલમાં મોકલી દીધી હતી અને ભણવાનું પૂરું થયા બાદ તેણે નોકરી કરવાની શરૂ કરી દીધી. પરંતુ આ દરમિયાન તે ક્યારેય પણ પરિવાર શબ્દનો મતલબ જ જાણી ન શકી. જ્યારે અભિનવે પોતાની પસંદ વિશે પોતાના માતા પિતાને જણાવ્યું તો કુસુમબેન અને મનસુખભાઈએ પોતાના મનને એમ વિચારીને સમજાવી લીધું કે બદલાતા સમયની સાથે બદલાવું જરૂરી છે. આજકાલ છોકરાઓ પોતાના પસંદથી જ લગ્ન કરે છે, એટલા માટે તેમણે પોતાના દીકરાની ખુશી માટે આ સંબંધની હા પાડી દીધી. પરંતુ મિનલે લગ્ન થતાં જ અભિનવને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું હતું કે તેને પોતાના જીવનમાં કોઈની પણ દખલઅંદાજી જરાય ગમતી નથી અને ના તે ગામડે રહેવા માગે છે. મિનલની બે ટૂંક વાત સાંભળીને અભિનવ હેરાન રહી ગયો હતો. તેણે પોતાની પત્નીને સમજાવવાની ખૂબ જ કોશિશ કરી, પરંતુ તે માની નહીં. આખરે શહેરમાં રહેવાના ઈરાદાથી થોડા દિવસો પછી તે બંને જણાએ ત્યાંની એક કંપનીમાં નોકરી જોઈન્ટ કરી લીધી અને પોતાના માતા પિતાને મૂકીને મોટા શહેરમાં જ તેમણે પોતાની નવી દુનિયા વસાવી લીધી. ગામડે કુસુમબેન અને મનસુખભાઈ ઉદાસ મનપૂર્વક રહી ગયા. રહી રહીને કુસુમબેન વિચારતા હતા કે કેટલી ઈચ્છાઓ હતી તેમની કે વહુના આવ્યા પછી એના પર પોતાનો પ્રેમ અને મમતા વરસાવશે, પરંતુ બધી ઈચ્છાઓ એમની એમ રહી ગઈ. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. તેમનો દીકરો હવે બે બાળકોનો પિતા બની ગયો હતો અને મનસુખભાઈ પોતાની નોકરીમાંથી રિટાયર્ડ થઈ ગયા હતા. કુસુમબેન અને મનસુખભાઈનું ખૂબ જ મન થતું કે પોતાના પૌત્ર પૌત્રીને ખૂબ લાડ લડાવે. ક્યારેક બાળકોને મળવા જતા તો પણ 2-4 કલાક વિતાવીને આવી જતા, પરંતુ તેમનો દીકરો અને વહુ ક્યારેય તેમને પોતાની સાથે રહેવા માટે કહેતા નહોતા. પરંતુ છતાં પણ તે બંને ગામડામાં તો એક સાથે હતા, એટલે જીવનની ગાડી સુચારુ રૂપથી ચાલી રહી હતી. પરંતુ એક દિવસ અચાનક મનસુખભાઈનું એક રોડ દુર્ઘટનામાં મૃત્યુ થઈ ગયું અને તે જ દિવસે કુસુમબેનની તો જાણે દુનિયા ઉજળી ગઈ. તે તો એકદમ ભાંગી પડ્યા હતા. પિતાની મૃત્યુના સમાચાર સાંભળતા જ અભિનવ તરત પોતાની પત્ની અને બાળકોને લઈને ગામડે પહોંચી ગયો અને બધી વિધિ પૂરી કરી. તેમની વહુ મિનલ તો ઔપચારિકતાઓ પૂરી કરીને 4 દિવસ પછી જ બાળકોને લઈને પાછી શહેર જતી રહી. જ્યારે અભિનવ પૂરા 15 દિવસ ગામડે જ રોકાણો હતો. બધું ઉચિત રીતે પૂરું કર્યા પછી તે એમ કહીને શહેર જતો રહ્યો કે જલ્દી જ મમ્મીને પોતાની સાથે શહેર લઈ જશે.
એક દિવસ પડોસણ હાલચાલ પૂછવા આવી તો વાતો વાતોમાં કુસુમબેને તેમને કહ્યું કે હવે તેમનો દીકરો તેમને પોતાની સાથે શહેર લઈ જશે. એટલે પડોસણ બોલી, અરે કુસુમબેન, તમે પણ કેવી વાતો કરી રહ્યા છો? જો લઈને જવા જ હોત તો પહેલાં જ સાથે લઈ જાતને? તેને ગયે તો કેટલા બધા દિવસો વીતી ગયા છે અને આજકાલની વહુઓને પણ ક્યાં ગમે છે સાસુ સસરાની સાથે રહેવું? કંઈ છાપા વગેરે વાંચો છો કે નહીં? આજકાલના બાળકો પોતાના મા બાપને પોતાની સાથે રાખવા નથી માગતા. વધારે થયું તો થોડાક રૂપિયા આપીને પોતાના કર્તવ્યથી ઇતિશ્રી કરી લે છે. આ વાત સાંભળતા જ કુસુમબેન ઉદાસ થઈ ગયા, પરંતુ પછી પોતાના મનને સમજાવતા બોલ્યા, અરે નહીં, મારો દીકરો એવો નથી, તે મને લેવા માટે જરૂર આવશે. એમ કહીને કુસુમબેને પડોસણની વાતને નકારી દીધી હતી. પરંતુ દીકરાની રાહ જોતા જોતા 6 મહિના વીતી ગયા. અભિનવ તેમને લેવા માટે આવ્યો નહીં. હવે તો એકલતા તેમને ડિપ્રેશનનો ભોગ બનાવવા લાગી હતી અને તે બીમાર રહેવા લાગ્યા હતા. આ વાતની જ્યારે અભિનવને ખબર પડી તો તેનાથી રહેવાણું નહીં, પરંતુ જેવી જ તેણે ગામડે જઈને મમ્મીને શહેર લઈ આવવાની વાત કહી તો મિનલ લડવા ઝઘડવા પર ઉતારું થઈ ગઈ અને સાફ સાફ કહી દીધું કે આ ઘરમાં કાં તો હું રહીશ અથવા તો તમારી માને રાખજો. પરેશાન થઈને અભિનવે પોતાની માને ત્યાંના જ એક વૃદ્ધાશ્રમમાં રહેવા માટેની વ્યવસ્થા કરાવી દીધી, જ્યાં સુખ સુવિધાની દરેક વસ્તુઓ ઉપલબ્ધ હતી. બસ નહોતો તો એમનો પરિવાર, પરંતુ છતાં પણ ત્યાં તેમનું સારી રીતે ધ્યાન રાખવામાં આવતું હતું. સવારે ઉઠીને પોતાની ઉંમરના લોકો સાથે યોગાભ્યાસ કરવા લાગ્યા અને દિવસના કોઈ ધાર્મિક પુસ્તક વાંચી લેતા અથવા તો બગીચાની જાળવણીમાં પોતાનો સમય વિતાવતા. ધીરે ધીરે તેમની હાલત સુધરવા લાગી હતી. આજે તેમને વૃદ્ધાશ્રમમાં ગયે 5 વર્ષ વીતી ગયા હતા. આ દરમિયાન અભિનવ ક્યારેક ક્યારેક પોતાની માને મળવા આવી જતો હતો, પરંતુ આ વખતે કદાચ કામની વ્યસ્તતાના કારણે 6 મહિના વીતી ગયા હતા, તે એમને મળવા માટે આવ્યો નહોતો. ભૂતકાળમાં ખોવાયેલા કુસુમબેન હજી આ બધું વિચારી જ રહ્યા હતા કે પાછળથી અવાજ આવ્યો, મમ્મી, કેમ છો તમે? અભિનવે પોતાની મમ્મીને પગે લાગતા કહ્યું તો દીકરાનો ચહેરો જોતાં જ કુસુમબેનના હોઠો પર એક મુસ્કાન ફેલાઈ ગઈ. પછી બધું જ ભૂલીને દીકરાને ઘણા બધા આશીર્વાદ દેવા લાગ્યા. અભિનવ તેમનો સામાન ગાડીમાં રાખીને તેમને પોતાની સાથે બેસાડીને લઈ આવ્યો. ઘરે પહોંચીને જ્યારે ડોરબેલ વગાડી તો મિનલે દરવાજો ખોલ્યો.
આજે મિનલે અભિનવના કહેવા પર ઓફિસમાંથી છુટ્ટી લીધી હતી. પોતાના સાસુમા કુસુમબેનને પોતાની સામે જોઈને મિનલ થોડાક સંકોચ સાથે તેમને પગે લાગી. અભિનવ તેમનો સામાન અંદર લઈ ગયો અને કુસુમબેન પોતાની વહુને જોઈને મુસ્કાન સાથે તેના માથા પર ખૂબ જ પ્રેમથી હાથ ફેરવવા લાગ્યા અને આશીર્વાદ દેવા લાગ્યા. તો મિનલ પણ ફિક્કી એવી સ્માઇલ સાથે બોલી, આવો મમ્મી, અંદર આવીને બેસો. કોઈના આવવાનો અવાજ સંભળાયો તો બાળકો પણ તરત દોડીને બારે આવ્યા. મમ્મી, તમે કોની સાથે વાત કરી રહ્યા હતા? કુસુમબેનની 6 વર્ષની પૌત્રી બોલી. ત્યારે મસ્તી સાથે તેના માથા પર એક ટાપલી મારતા તેનો 8 વર્ષનો ભાઈ સોનુ બોલ્યો, અરે જોતો, આપણા ઘરે મહેમાન આવ્યા છે. ત્યારે પાછળથી અભિનવ આવ્યો અને હસીને કહેવા લાગ્યો, બેટા, આ કોઈ મહેમાન નથી, આ તમારા દાદીમા છે. જ્યારે તમે નાના હતા ત્યારે એમને મળ્યા હતા. ચલો જલ્દીથી તેમના પગે લાગીને આશીર્વાદ લ્યો. પોતાના પૌત્ર પૌત્રીથી મળીને કુસુમબેન ફૂલ્યા ન સમાણા. તેમણે બાળકોને પોતાના ગળે લગાડીને ખૂબ લાડ દુલાર કર્યા અને નાનકડી દીકરીને તો પોતાના ખોળામાં જ બેસાડી લીધી અને બાળકો સાથે હસવા બોલવા લાગ્યા. પરંતુ અહીં અંદર ને અંદર મિનલના કલેજા પર સાપ ફરી રહ્યા હતા. તેને સમજાતું નહોતું કે બે રૂમના ફ્લેટમાં તે પોતાના સાસુમાના રહેવાની વ્યવસ્થા ક્યાં કરે. મનમાં ને મનમાં તેને પોતાના પતિ ઉપર ગુસ્સો પણ આવી રહ્યો હતો કે જો મમ્મીને વૃદ્ધાશ્રમમાંથી લઈને આવવા એટલા જ જરૂરી હતા તો તેમને ગામડાના ઘરે મૂકીને શું કામે ન આવ્યા? અહીં મારા માથા પર બેસાડવાની શું જરૂર હતી એમને? કુસુમબેન પોતાની વહુનો સ્વભાવ જાણતા હતા. મિનલનો ફૂલેલો ચહેરો તેની નારાજગી સાફ દર્શાવી રહ્યો હતો. પરંતુ તેના આ વર્તનને નજરઅંદાજ કરતા તેઓ બાળકોને કહેવા લાગ્યા, અરે બેટા, તમારી દાદી આટલા સમય પછી તમારા ઘરે આવી છે તો શું પોતાની દાદીને પોતાનો રૂમ નહીં બતાવો? હા દાદી, જરૂર બતાવીશું. એમ કહેતા બંને બાળકો પોતાના દાદીનો હાથ પકડીને તેમને રૂમમાં લઈ ગયા. એટલે અભિનવ બોલ્યો, બેટા, દાદીનો સામાન પણ પોતાના રૂમમાં જ રાખી દો. આજથી દાદી તમારી પાસે તમારા રૂમમાં જ સૂઈ જશે. પછી એક પ્રેમભરી મુસ્કાન સાથે બોલ્યો, તમે જાણો છો, તમારા દાદીને ખૂબ જ સારી સારી વાર્તાઓ આવડે છે. રાતના સૂવાથી પહેલાં તેમની પાસેથી વાર્તા જરૂર સાંભળજો. આટલું સાંભળતા બંને બાળકો ખુશીથી ઝૂમી ઉઠ્યા. રૂમમાં બેસીને ક્યારેક પોતાની દાદીને પોતાના રમકડા દેખાડવા લાગતા તો ક્યારેક તેમની સાથે ગેમ રમવાની જીદ કરવા લાગતા. મિનલે ડાઇનિંગ ટેબલ પર જમવાનું રાખ્યું તો કુસુમબેન બંને બાળકો સાથે જમવા માટે બેસી ગયા. અભિનવ પણ હાથ મોઢું ધોઈને આવી ગયો હતો. મિનલ રસોડામાંથી બધા માટે ગરમા ગરમ રોટલીઓ લઈને આવી રહી હતી ત્યારે કુસુમબેન બોલ્યા, એક વાત તો સારી થઈ ગઈ બેટા.
ઘણા દિવસોથી મારું પણ બાળકો સાથે સમય વિતાવવાનું ખૂબ જ મન થઈ રહ્યું હતું. ભગવાને મારી આ ઈચ્છા પણ પૂરી કરી નાખી. હવે તો ગમે ત્યારે ભગવાન પોતાની પાસે બોલાવી લે તો પણ કોઈ દુઃખ નથી. માની આ બધી વાતો સાંભળીને અભિનવની આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ ગમે તેમ આંસુ છુપાવીને તે જમવા લાગ્યો. બધા લોકો હસી ખુશી જમી રહ્યા હતા, પરંતુ સોનુએ મન વગર અડધી રોટલી ખાધી અને પ્લેટને સરકાવીને બોલ્યો, બસ, મને વધારે ભૂખ નથી. આ જોઈને કુસુમબેન બોલ્યા, અરે બેટા, તું તો જરાય જમ્યો જ નથી. વ્યવસ્થિત ખાઈશ નહીં તો રમવાની તાકાત કઈ રીતે આવશે? એટલે અભિનવ બોલ્યો, મમ્મી, સોનુના પેટમાં ઇન્ફેક્શન લાગી ગયું છે, જેના કારણે તેને ઘણી વખત પેટમાં દુખાવો અને ઉલટીની ફરિયાદ રહે છે અને ભૂખ પણ નથી લાગતી. તો બેટા, ડૉક્ટરને બતાવ્યું કે નહીં? બતાવ્યું હતું મમ્મી, પણ દવાઓની કંઈ ખાસ અસર થઈ રહી નથી. એમ કહેતા અભિનવ ચિંતિત થઈ ગયો. રાતના કુસુમબેનના સૂવાની વ્યવસ્થા બાળકોના રૂમમાં જ કરવામાં આવી. બાળકો દાદીના આવવાથી ખૂબ જ ખુશ હતા. સૂતા પહેલાં કુસુમબેને તેમને માખણચોર કાન્હાજીની વાર્તા ખૂબ જ રોચક રીતે સંભળાવી. બંને બાળકો ખૂબ જ ધ્યાનથી દાદીની વાર્તા સાંભળવા લાગ્યા. કુસુમબેનને આવે હજી એક દિવસ પણ થયો નહોતો કે બંને બાળકો તેમની સાથે ખૂબ જ હળીમળી ગયા હતા. બીજા દિવસે સવારે જ્યારે મિનલ ઉઠી તો જોયું ઘડિયાળમાં 7 વાગી ગયા હતા. ઓફિસ જવામાં મોડું થઈ જશે એમ વિચારીને જલ્દી ઊભી થઈ અને નહાઈ ધોઈને પોતાના અને બાળકો માટે નાસ્તો બનાવવા રસોડામાં દોડી. પરંતુ જેવી જ તે પોતાના રૂમમાંથી બહાર નીકળી તો જોઈને હેરાન રહી ગઈ કે રસોડામાંથી જમવાની સુગંધ આવી રહી હતી. તેના સાસુમાએ સવાર સવારમાં જ ફુલાવર બટેટાનું શાક અને ગરમા ગરમ પરોઠા બનાવી દીધા હતા. આ જોઈને મિનલને થોડી શરમ પણ આવી, પરંતુ બીજા જ પળે કુસુમબેનના પ્રેમભર્યા શબ્દોએ તેનો સંકોચ દૂર કરી દીધો. અરે ઉઠી ગઈ મિનલ બેટા, તું ઓફિસ જવા માટે તૈયાર થઈ જા. મેં બધા માટે ટિફિન તૈયાર કરી દીધું છે. ચા નાસ્તો પણ તૈયાર છે. જલ્દીથી નાસ્તો કરી લે, નહીંતર તારે ઓફિસ જવાનું મોડું થઈ જશે. ઠીક છે મમ્મી, પરંતુ પહેલાં હું બાળકોને તૈયાર કરી લઉં, હસીને મિનલે કહ્યું. તો પાછળથી બાળકોનો અવાજ આવ્યો, મમ્મી, અમને બંનેને તો દાદીએ તૈયાર કરી નાખ્યા છે. આજે અમે દાદીની સાથે જ સવાર સવારમાં ઉઠી ગયા હતા. આ બધું જોઈને મિનલ આશ્ચર્યચકિત રહી ગઈ. ઓફિસમાં લંચ ટાઈમ થયો તો મિનલે પોતાનું ટિફિન ખોલ્યું, પરંતુ તેનું ટિફિન જોતાં જ તેના સહકર્મચારી હેરાન રહી ગયા અને બોલ્યા, કમાલ છે મિનલ, આજે તું નૂડલ્સ કે સેન્ડવિચને બદલે પરોઠા અને શાક લઈને આવી છો અને એટલી સરસ સુગંધ આવી રહી છે કે ખાવાનું મન થઈ ગયું.
પરંતુ તારી જીવનશૈલીમાં આટલું પરિવર્તન કઈ રીતે આવી ગયું? કેમ કે તને તો સવાર સવારમાં જમવાનું બનાવવાનો સમય જ મળતો નથી. એટલે મિનલ બોલી, વાત એમ છે કે થોડા દિવસો માટે મારા સાસુમા અમારા ઘરે રહેવા આવ્યા છે. આ બધું તેમણે જ બનાવ્યું છે. મિનલ અને તેના સહકર્મીઓએ દેશી ઘીના પરોઠા અને ચટપટું ફ્લાવર બટેટાનું શાક ખાઈને આનંદ લીધો અને બધા વાહ વાહ કરતા આંગળીઓ ચાટતા રહી ગયા. સાંજના સમયે જ્યારે મિનલ અને અભિનવ ઘરે આવ્યા તો ત્યાં સુધીમાં બાળકો પણ ઘરે આવી ગયા હતા. મિનલના આવતા જ તેની દીકરી બોલી, મમ્મી, આજે અમને સ્કૂલમાં ટિફિન ખાવાની ખૂબ જ મજા આવી. હરરોજ મેગી નૂડલ્સ અને સેન્ડવિચ ખાઈ ખાઈને અમે લોકો કંટાળી ગયા હતા. પછી સોનુએ કહ્યું, હા મમ્મી, આજે મેં પોતાનું ટિફિન આખું ખતમ કરી નાખ્યું અને મને પેટમાં દુખાવો પણ નથી થયો. સાચે? સોનુની તબિયતમાં સુધાર છે એવું સાંભળીને મિનલ અને અભિનવ ખુશ થઈ ગયા. ત્યારે કુસુમબેન સોનુના માથે પ્રેમથી હાથ ફેરવતા બોલ્યા, અને આગળથી ક્યારેય દુખાવો થશે પણ નહીં. હવે જોજે, તું બિલકુલ ઠીક થઈ જઈશ. પોતાના બાળકોને દાદીમાનો પ્રેમ મળતા જોઈને અભિનવ ખૂબ જ ખુશ હતો. કુસુમબેને જોયું કે બંને બાળકો થોડી થોડી વાર બાદ બજારના ચિપ્સ અને બિસ્કિટની ડિમાન્ડ કરતા હતા, એટલે તેમણે બાળકો માટે ઘરે જ દેશી ઘી અને ઘઉંના લોટની ફરસી પૂરી, થોડા ગાંઠિયા અને ચિપ્સ બનાવીને રાખી દીધા હતા. દાદીના બનાવેલા નાસ્તાની આગળ હવે બાળકોને પેકેટવાળા ફૂડ બેકાર લાગવા લાગ્યા હતા અને સાથે જ તેમના સ્વાસ્થ્યમાં પણ સુધારો થઈ રહ્યો હતો. અહીં સાસુમાના આવવાથી મિનલને તો જાણે બાળકોની ચિંતા જ રહી નહોતી. બાળકોના સ્કૂલેથી આવ્યા પછી કુસુમબેન તેમની ખૂબ સાર સંભાળ રાખતા, ગરમાગરમ નાસ્તો બનાવીને ખવડાવતા. હવે ઘરમાં રેડી ટુ ઈટ ખાવાના પેકેટ આવવાના બંધ થઈ ગયા હતા. બધા લોકો ઘરે બનેલું ગરમાગરમ અને તાજું ખાવાનું ખાવા લાગ્યા હતા. જે બાળકો પહેલાં સ્કૂલથી આવતા જ ટીવી કે મોબાઈલમાં વ્યસ્ત થઈ જતા હતા, તે બાળકો હવે પોતાના દાદીમા સાથે સમય વિતાવી રહ્યા હતા. સવારના સમયે તો સ્કૂલે જવાની જલ્દી હતી, પરંતુ સાંજના સમયે તે બંને રોજ દાદી સાથે સોસાયટીમાં બનેલા મંદિરમાં જવા લાગ્યા. હેરાનીની વાત તો એ હતી કે તેમને ખબર જ નહોતી કે તેમની સોસાયટીમાં કોઈ મંદિર પણ છે. મિનલ અને અભિનવની પાસે તો સમય હતો જ નહીં કે તેમને મંદિરે લઈ જવા માટે. પરંતુ દાદીના સાનિધ્યમાં તે બંને સારી સારી વાતો અને સંસ્કાર શીખી રહ્યા હતા. એક રાત્રે મિનલ પાણી પીવા માટે ઉઠી તો બાળકોના રૂમમાંથી આવતા અવાજે તેનું ધ્યાન આકર્ષિત કર્યું. ડોકિયું કરીને જોયું તો કુસુમબેન ખૂબ જ પ્રેમથી બંનેને ધાર્મિક વાર્તાઓ સંભળાવી રહ્યા હતા.
બંને બાળકો દાદીની આસપાસ સૂતા હતા અને દાદીને ચોંટીને ખૂબ જ ધ્યાનથી વાર્તા સાંભળી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈને મિનલ ખૂબ જ પ્રભાવિત થઈ. કુસુમબેન કંઈ વધારે ભણેલા ગણેલા તો નહોતા, પરંતુ ધાર્મિક બાબતોની તેમને સારી એવી જાણકારી હતી અને એ વાત અભિનવ જાણતો હતો. જ્યારે તેણે બાળકોને આ વાત જણાવી તો બાળકો ખૂબ જ ખુશ થઈ ગયા, કેમ કે મિનલ બાકી બધું તેમને સારી રીતે ભણાવતી હતી, પરંતુ ધાર્મિક બાબતો વિશે તેને પણ બહુ ખબર નહોતી. બંને બાળકો ધાર્મિક વાતો સાંભળવા માટે પોતાની દાદી પાસે આવીને બેસી જતા અને દાદી ખૂબ જ સારી રીતે તેમને બધું સમજાવતા. બીજું તો ઠીક, જે ઘર પહેલાં હંમેશા વિખરાયેલું રહેતું હતું, કુસુમબેનના આવ્યા બાદ સાફ અને વ્યવસ્થિત રહેવા લાગ્યું હતું. ઘરની એક એક વસ્તુ પોતાની જગ્યાએ જ મળી જતી હતી. ઘરમાં આવતા જ મિનલ અને અભિનવને એક સુખદ અનુભૂતિ થવા લાગી હતી. મિનલ તો તેમનાથી ખૂબ જ વધારે પ્રભાવિત થઈ ગઈ હતી. પોતાના સાસુમા પ્રતિ તેના મનમાં એક પોતાનાપણું અને પ્રેમ પેદા થવા લાગ્યો હતો. સાંજે ઓફિસેથી આવ્યા બાદ મિનલ બધા માટે ચા બનાવતી અને બધા લોકો એકસાથે બેસીને ગરમાગરમ ચાનો આનંદ લેતા. આખો દિવસ કામ કરતાં કરતાં સાસુમા થાકી જતા હશે એમ વિચારીને રાતનું જમવાનું મિનલ બનાવી નાખતી હતી અને ખૂબ જ પ્રેમથી પોતાના સાસુમાને બેસાડીને ખવડાવતી હતી. કુસુમબેનને પોતાના દીકરાના ઘરે આવે એક મહિનો થવા આવ્યો હતો ત્યારે એક દિવસ વૃદ્ધાશ્રમમાંથી ફોન આવી ગયો. મિસ્ટર અભિનવ, નવી બિલ્ડિંગ તૈયાર થઈ ગઈ છે. હવે તમે પોતાની માતાને અહીં મૂકીને જઈ શકો છો. આટલું સાંભળતા જ અભિનવ ચોંકી ગયો. આ એક મહિનામાં તે એ ભૂલી ગયો હતો કે તે પોતાની મમ્મીને ફક્ત થોડા સમય માટે જ અહીં લઈને આવ્યો છે, પરંતુ મમ્મીને પાછા મૂકવા જવાનું તેનું બિલકુલ પણ મન હતું નહીં. ભર્યા ગળે તેણે મિનલને મમ્મીને મૂકી આવવાની વાત કહી તો મિનલ પણ થોડીક ચિંતામાં આવી ગઈ. પછી બોલી, શું મમ્મી પણ અહીંથી જવા માગે છે? તો અભિનવે કહ્યું, નહીં, તેમણે તો એવું કંઈ કહ્યું નથી, પરંતુ તેમના આવવાથી તને પરેશાની થઈ રહી હશે ને, એટલે મેં વિચાર્યું કે હું કાલે જ મમ્મીને મૂકી આવીશ. આ વાત પર મિનલ ગુસ્સાથી અભિનવ તરફ જોવા લાગી, પરંતુ તેને અત્યારે કંઈ પણ કહેવું અભિનવને ઉચિત ન લાગ્યું એટલે તે ચૂપચાપ સૂઈ ગયો. પરંતુ મિનલની આંખોમાં નીંદર હતી નહીં. ઘણીવાર સુધી તે વિચારતી રહી. બીજા દિવસે મિનલ ઓફિસમાંથી જલ્દી છુટ્ટી લઈને ઘરે પાછી આવી ગઈ. તબિયત ઠીક નહોતી લાગી રહી એટલા માટે આવતા જ તે પોતાના રૂમમાં જઈને પલંગ પર આડી પડી ગઈ. તેને આવી હાલતમાં જોઈને કુસુમબેન તે જ સમયે તેના રૂમમાં આવ્યા. માથા પર હાથ લગાડીને જોયું તો તપી રહ્યું હતું. બેટા, તને તો ખૂબ જ વધારે તાવ છે, ચિંતામાં કુસુમબેન બોલ્યા અને જલ્દીથી જઈને દવાઓના ડબ્બામાં રાખેલી તાવની દવા કાઢીને લઈ આવ્યા.
દવા આપીને તેના માથા પર ઠંડા પાણીની પટ્ટીઓ રાખવા લાગ્યા. થોડી જ વારમાં તાવ ઓછો થઈ ગયો તો કુસુમબેન તુલસી અને આદુવાળી ચા બનાવીને લઈ આવ્યા. મિનલને તાવ તો થોડીવારમાં ઉતરી ગયો હતો, પરંતુ તેની આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા હતા. અત્યાર સુધીમાં અભિનવ પણ ઘરે પાછો આવી ગયો હતો, પરંતુ મિનલને શું પરેશાની છે તે કુસુમબેનને સમજાતું નહોતું. કંઈ પણ કહ્યા વગર તે બસ રોતી જતી હતી. પરંતુ કદાચ અભિનવ મિનલના રડવાનું કારણ જાણતો હતો, એટલા માટે જાણી જોઈને તેણે પોતાની મમ્મીને વૃદ્ધાશ્રમમાં મૂકવા માટે તેમનો સામાન પેક કરવાનું શરૂ કરી દીધું. ત્યારે મિનલ પોતાના સાસુમાને ગળે વળગીને રડવા લાગી અને બોલી, મમ્મી, મને માફ કરી દો. તમારો પ્રેમ સમજવામાં મેં ઘણું મોડું કરી નાખ્યું. નાનપણથી જ ભગવાને મને માના પ્રેમથી વંચિત રાખી હતી અને જ્યારે સાસુમાના રૂપમાં મને મા મળી તો હું તમારી મમતાને ઓળખી ન શકી. આવો નિસ્વાર્થ પ્રેમ તો ફક્ત એક મા જ પોતાના બાળકો સાથે કરી શકે છે. પોતાની વહુ મિનલના મોઢે પોતાના માટે પ્રેમભર્યા શબ્દ સાંભળીને કુસુમબેન પણ ભાવવિભોર થઈ ગયા અને તેમની આંખોમાંથી પણ આંસુ છલકાઈ ગયા. ત્યારે મિનલ બોલી, મમ્મી, હવે તમે તમારી આ દીકરીને મૂકીને ક્યાંય નહીં જાઓ, અહીં જ અમારી સાથે રહેશો. આધુનિક જીવનની ભાગદોડમાં હું આજ સુધી સમજી નહોતી શકી કે વડીલોનું અમારા જીવનમાં કેટલું મહત્ત્વ છે. દાદા દાદી દ્વારા આપવામાં આવેલા સંસ્કાર અને શિક્ષાનો બાળકોના જીવન પર કેટલો સકારાત્મક પ્રભાવ પડે છે એ મેં તમારી સાથે રહ્યા પછી જોયું. સાચે કહું તો પરિવાર શબ્દનો અર્થ પણ મને તમારી સાથે રહ્યા પછી ખબર પડી. મમ્મી, હવે તો મારે પણ તમારી પાસે જાત જાતના પૌષ્ટિક પકવાન બનાવવાનું શીખવું છે. હવે તો હું તમને ક્યાંય નહીં જવા દઉં. એવું કહેતા તે ફરી પોતાના સાસુમાના ગળે વળગી ગઈ અને રડવા લાગી. આટલું પણ કોઈ રોવે શું? કુસુમબેને તેને પ્રેમથી અલગ કરતા કહ્યું અને તેની આંખોમાંથી આંસુ લૂછતા બોલ્યા, અરે, પોતાની વહુ પાસેથી આટલો પ્રેમ મેળવ્યા બાદ હું તેને મૂકીને કઈ રીતે જઈ શકું? ત્યારે પાછળથી બંને બાળકો આવ્યા અને દાદીમાની કમરે ચોંટી ગયા. પછી મસ્તી કરતા બોલ્યા, જવા પણ માગશો તો અમે જવા નહીં દઈએ દાદી. હવે અમે તમને નહીં મૂકીએ. બાળકોની આ વાતોથી ઘરનું વાતાવરણ ખુશનુમા થઈ ગયું અને આખું ઘર હસીથી ગુંજવા લાગ્યું. વિચારવાવાળી વાત છે કે આખરે માણસ ભગવાન પાસે સંતાન શું કામે માગે છે? એટલા માટે કે ઘડપણમાં બાળકો તેમનો સહારો બને અને જિંદગીનો આખરી પડાવ સરળતાથી પોતાના પૌત્ર પૌત્રીઓની સાથે હસતા રમતા પસાર થાય.
માતા પિતા બાળકો માટે ઘણી કુરબાની આપે છે, તેમને દરેક સુખ સુવિધા આપીને મોટા કરે છે. એટલા માટે બાળકોની પણ ફરજ છે કે માતા પિતાના જીવનની આ સંધ્યાની વેળાએ જ્યારે તેમને બાળકોના સાથની આવશ્યકતા હોય તો તેમનો સાથ ના છોડે અને પોતાની દરેક ફરજ હસતા મોઢે પૂરી કરે, જેમની આશા તે લોકો કરે છે. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.